ખાવાનું જેટલો ચટાકો વધી રહ્યો છે એટલું જ ભેળસેળ અને જીવત નીકળવાની ઘટના સામે આવી રહી છે. નાની નાની લારીઓ ઉપર તો ઠીક, પરંતુ હવે મોટી અને જાણીતી રેસ્ટોરન્ટની પ્લેટ્સ પરથી પણ જીવાત નીકળવાની ઘટના ખૂબ દુઃખદ કહી શકાય. સુરતના ઉધના ખાતે એક મોલમાં આવેલા મેકડીમાં ખાદ્ય પદાર્થમાંથી વંદો નીકળ્યો હતો.
ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ખેલવાડ થયાનો કિસ્સો સુરતના ઉધના ખાતે આવેલા એક મેકડી શોપમાંથી સામે આવ્યો છે. બાર ત્રણ બે હજાર ચોવીસ તારીખના રોજ એક ગ્રાહક દ્વારા મેકડોનાલ્ડ્સમાં બર્ગરનો ઓર્ડર આપવામાં આવ્યો, જેમાંથી કીડી નીકળતા ગ્રાહક દ્વારા ફરજ પરના મેનેજમેન્ટને જાણ કરાઈ. ફરિયાદ નહીં સાંભળવાને બદલે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું. હવે આવા આક્ષેપ ગ્રાહકે કર્યા છે. ગ્રાહકે જણાવ્યું કે અમારી સેફટીનું શું? જો અમે આવું બીજું કંઈ અંદર હોય અને ખવાઈ ગયું હોય અને પરિવારજનોમાંથી કોઈને કંઈ થઈ જાય તો જવાબદારી કોની? આ મામલે હવે અમને લેખિતમાં આપો, પરંતુ કોઈ જવાબ મળ્યો નહીં. ઉપરાંત પૈસા રિફંડ પણ ન થયા, ફરિયાદ પણ ન સાંભળાઈ અને જે થાય તે કરી લેવું, આવો જવાબ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવ્યો. ગ્રાહકે ફૂડ ઇન્સ્પેક્ટરને જાણ કરીને ફરિયાદ કરી છે. પંદર દિવસ બાદ આવનાર રિપોર્ટમાં જાણી શકાશે. હાલ તો ગ્રાહક દ્વારા ફૂડ અધિકારીઓ રસોડામાં તપાસ કરી પિઝા સેન્ટરને સીલ કરે એવી માંગણી થઈ રહી છે. Bureau report, channel Eye Witness.
આ.